હલો.
હલો.
હા જી, બોલો.
ગીતામા એક મંત્ર છે ૐ તત્સત, આનો અર્થ શું?
ગીતામાં એક મંત્ર છે ઓમ તત્સત, આનો અર્થ શું એમ?
શું?
શ્રીમદ ભગવદ્ ગીતામાં આ મંત્ર છે, બરાબર? ઓમ તત્સત. તમે પૂછ્યું કે આનો અર્થ શું થાય છે, બરાબર? તો ઓમ તત્સતનો અર્થ છે, વાસ્તવિક જે અર્થ છે તે બ્રાહ્મણો દ્વારા અને બ્રાહ્મણોની આ ત્રિવિધ વ્યાખ્યા છે ઓમ તત્સત, બરાબર? તો ઓમ તત્સતનો અર્થ થાય છે અહીં, મતલબ અહીંયા પણ ભગવાન છે, ઉપર પણ ભગવાન છે. અહીં ભગવાન શબ્દ પરમાત્મા તરફ ઇશારો છે, આત્મા તરફ ઇશારો છે, પરમાત્મા તરફ પણ ઇશારો છે, ઓમકાર તરફ પણ ઇશારો છે આ, બરાબર? સર્વત્ર ભગવાન જ છે કે ભાઈ મારી અંદર પણ ભગવાન છે, અહીં પણ ભગવાન છે, ઉપર પણ ભગવાન છે અને નીચે પણ ભગવાન છે અને સર્વત્ર ભગવાન. સર્વત્ર ભગવાન શબ્દ અહીં પરમાત્મા પ્રત્યે વાપરવામાં આવ્યો છે, બરાબર? હવે જે ભગવાનની સર્વત્રતામાં ભગવાનની સર્વોચ્ચતા અને અધિકૃતતાનો આમાં સમાવેશ થાય છે, બરાબર? અને ઉચ્ચતા એ તત છે અને અખંડતા એ સત છે અને સર્વત્ર વ્યાપક જે છે, અણુઅણુમાં, સ્થાવર જંગમ, કણકણમાં, જલમાં, થલમાં, દરેક જગ્યાએ સર્વત્ર જે વ્યાપક છે તે ઓમકાર છે, તે જ ઓમ છે, બરાબર? હવે અહીં ઓમ તો પરમપિતા પરમાત્મા જ છે, બરાબર? અને જે તત છે, તત, ઓમ પછી તત, તતનો અર્થ થાય છે વિસ્તાર, ફેલાવવું તે, બરાબર? અને પ્રસરાવવું તે પરંપરા. જ્યારે આપણે વેદી બનાવતા હોય છીએ, યજ્ઞકુંડ બનાવતા હોય છીએ, હવનકુંડ બનાવતા હોય છીએ, પછી લાસ્ટમાં જ્યારે આહુતિ આપીએ છીએ, બરાબર? કોઈ પણ સામગ્રીની આહુતિ આપીએ છીએ, ઘી સાથે આપતા હોઈએ છીએ આપણે, ઘણી બધી આહુતિઓ આપણે એમાં આપતા હોઈએ છીએ. લાસ્ટમાં આહુતિ આપીને આપણે બોલીએ છીએ ઓમ તત્સત, મતલબ સર્વસ્વ સત્ય જ છે. હે, ઓમ મતલબ પરમાત્મા પોતે અને તત મતલબ તે, સત મતલબ સત્ય. દરેક જગ્યાએ સર્વત્ર ઓમકાર જ છે, ઓમકાર સિવાય બીજું કાંઈ છે નહીં, બરાબર? જેમ કે આપણે ગુરુ દત્તાત્રેયની પાછળ પણ એક આ તત્ શબ્દ વાપરવામાં આવે છે. આપણા સાધુ સંતો પણ ગાતા હોય છે, કલાકારો પણ ગાતા હોય છે ઘણા બધા, બરાબર? શું ગાતા હોય? અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત સત ગિરનારી, અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત સત ગિરનારી. ત્યાંય સત શબ્દ લાગે છે, બરાબર? હવે આ જે ગુરુ દત્તાત્રેય છે, હવે દત્તાત્રેય એ છે ને એ સંસ્કૃતમાં એનો અર્થ શું થાય છે? દત્તાત્રેય અથવા તો આપણે દત્તને આપણા હિન્દુ ધર્મની અંદર ભગવાન માનવામાં આવે છે, જેમને દેવી ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ અવતાર માનવામાં પણ આવે છે, બરાબર? હવે આ દત્ત શબ્દનો મૂળ અર્થ તો થાય છે આપી દેવું, આપેલું. ઘણી વાર હું બોલ્યો છું, ખોળે બેસાડવું પણ થાય. તો આ જે છે ને આ ત્રિદેવ એ ભગવાન શિવનો અવતાર હતો, એટલા માટે આપણે એને જય અલખ નિરંજન બોલીએ છીએ. અલખ એ આત્મા છે, નિરંજન એ પરમાત્માનો શબ્દ છે. નીર પ્લસ અંજન, જે કોઈથી અંજાય નહીં. નિરંજન, જેનું કોઈ રૂપ નથી, જેનું કોઈ રંજન મતલબ જેનું કોઈ રૂપ પણ નથી. અલખ એ આત્મા, નિરંજન એ પણ એ જ છે, જેનું કોઈ રૂપ જ નથી. નિરંજન. જય ગુરુ દત્ત સત. તો અહીં ગુરુ શિવજીને ગણવામાં આવ્યા છે. ગુરુ દત્તાત્રેય આ ત્રિદેવ જે છે એ ભગવાન શિવનો એક અવતાર જ છે, બરાબર? તો ગુરુ જય ગુરુ દત્ત સત, તો જે ગુરુ દત્તાત્રેય છે એને ગુરુ અહીં આપણે માનવામાં આવ્યા છે. અને સત એ જ સત્ય છે, એના સિવાય બીજું કાંઈ છે નહીં. જોકે આમ તો સર્વત્ર પરમાત્મા જ છે, બરાબર? સર્વસ્વ જગ્યાએ, કોઈ જગ્યાએ એના વગર ખાલી નથી પરમાત્મા વગર. પણ જ્યારે આપણે આપણી અંદર રહેલા ભગવાન દત્તાત્રેય આત્માની અંદર, જેમ કે જય ગુરુ દત્ત સત, બરાબર? જય ગિરનારી. ગિરનાર મતલબ આપણો દેહ શરીર, જેમ ગિરનાર પહાડ છે જુનાગઢની અંદર, તો અહીં સમજો કે આપણો આ ગિરનાર રૂપી પાંચ તત્વોનો આ દેહરૂપી પહાડ, એની ઉપર દસમા દ્વારમાં બેઠેલો આત્મા, આને ગિરનારી કહેવાય છે. ગિરનાર એટલે આપણો દેહરૂપી પહાડ, ગિરનારી એટલે ગિરનારી, ગિરનાર પ્લસ ઈ, તો ઈ ઈશ્વર ઊંચું સ્થાન છે એનું. દસમા દ્વારની અંદર જે બેસે છે, જે દસમા દ્વારમાં જે આત્મા, એને ગિરનારી શબ્દ પણ કહેવામાં આવે છે. દેહરૂપી ગિરનારની ઉપર ગિરનારી રૂપી આત્મા છે.
બરાબર? તો મારો કહેવાનો અર્થ તમે કદાચ સમજી ગયા હશો, બરાબર? તો આનો અર્થ એ જ છે મિત્ર કે સર્વત્ર એક ઓમકાર જ છે, પણ આ લેવલ ઉપર પહોંચવું અતિ દુર્લભ છે, ખૂબ જ કઠિન છે. જ્યારે લેવલ પર આપણે પહોંચી જઈએ ને ત્યારે આપણને સર્વત્ર પરમાત્મા જ દેખાય, ત્યાં સુધી ન દેખાય. કારણ કે આપણે જીવભાવમાં છીએ ને ત્યાં સુધી ન દેખાય. આપણે પ્રકૃતિમાં ફસાઈ ગયા છે. રજોગુણ, તમોગુણ, સત્યગુણમાં, ત્રણ ગુણમાં આપણે ફસાયેલા છે. ત્યાં સુધી આપણે જીવભાવમાં છે. આપણી ચિત્તરૂપી સુરતા મનોદશા સાથે ફસાઈને જીવભાવમાં આવી ગઈ છે અને ત્રણ ગુણના વશ થઈ ગઈ છે, એટલે આપણને આની ખબર નથી પડતી. પણ આપણી ચિત્તરૂપી સુરતા જ્યારે આ ત્રણ ગુણથી ઉપર ઉઠી જાય, ટોટલ મતલબ એમ કે પાંચ તત્વ, 25 પ્રકૃતિ, ત્રણ ગુણ, મનમાયા, પાંચ શરીરો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બધા વિષયોમાંથી આપણે ઉપર ઉઠીએ અને રજોગુણને તમોગુણને દબાવીને સત્વગુણમાં આવીએ, પછી સત્વગુણ દ્વારા આપણને ભક્તિ પ્રાપ્ત થાય, પછી સત્વગુણને એ છોડીને આપણે ત્યાંથી ઉપર આત્મા તરફ આપણી સુરતા લાગે છે. જ્યારે આત્મા તરફ આપણી સુરતા લાગે ત્યારે આ જે પ્રકૃતિમાં આપણો જીવભાવમાં છે ને આપણામાં ફસાય ત્રણ ગુણમાં, ત્રણ ગુણથી ઉપર થાય ને આત્મા ભાવમાં આપણી સુરતા લાગી જાય ત્યારે આપણને ખબર પડી જાય કે ખરેખર સર્વત્ર એક જ ઓમકાર, એક જ આત્મા, એક જ પરમાત્મા વ્યાપક છે. અને એક જ એ બધા કરતા હોવા છતાં અકર્તા છે અને અકર્તા હોવા છતાં કરતા પણ છે. બરાબર? બધી જગ્યાએ હોવા છતાં પણ ક્યાંય નથી અને ક્યાંય નહીં હોવા છતાં બધી જગ્યાએ એની હાજરી છે. આ એક ઓમકાર જ, એ જ હું એકવાર બોલ્યો છું કે સર્વપ્રથમનો જે શબ્દ પ્રગટ થયો હતો એ ઓમકાર હતો. ભગવાન કૃષ્ણ પણ ગીતામાં કહે છે અર્જુનને કે અર્જુન, મારો એક જ મંત્ર છે ઓમકાર, એક અક્ષર મંત્ર ઓમકાર. એક અક્ષર એટલે આમ તો ઓમનો ત્રણ અક્ષરો થાય છે, ઓ, હ અને મ, બરાબર? અને અ, ઉ અને મ, ઔમ, આમ ત્રણ અક્ષરો બને છે, પણ એને એક શબ્દ જ છે એમ. એટલે ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું છે કે મારો એક જ મંત્ર છે ઓમકાર. ઓમકાર થકી તું ઓમકારનો અર્જુન ધ્યાન ધર, ઓમકારનો અથવા જાપ જપતો જપતો ધ્યાનમાં આવી જા ને તું મારા સુધી પહોંચી જઈશ. ભગવાન કૃષ્ણ સ્વયં અર્જુનને કહે છે કે મારો મંત્ર છે ઓમકાર, બરાબર? અને એક જગ્યાએ આપણે પંજાબમાં એક મહાન સંત શિરોમણી થઈ ગયા, ગુરુ સંત નાનક દેવજી મહારાજ, એ પણ કહે છે એકો ઓમકાર કરતા પુરુખ સત્યનામ. એ એમ જ કહે છે કે એકો ઓમકાર, એક જ ઓમકાર કરતા પુરુખ, કરતા પુરુષ, પુરુખ એટલે પુરુષ, એકો ઓમકાર કરતા પુરુખ સત્યનામ, એ જ સાચું નામ છે, એ ઓમકાર જ સાચું નામ છે એમ. આનો અર્થ આમ થાય છે કે ઓમકારના તમે ધ્યાન ધરી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લ્યો. ઓમકારને પરમાત્મા પણ કહેવાય છે, આત્મા પણ કહેવાય છે, ઓમકારમાંથી સોહમ પણ પ્રગટ થયો છે. બધા નામો એ જ છે. હું ઘણીવાર બોલું છું વાણીઓમાં કે શિવોહમ કયો, સોહમ કયો, ઓહમ કયો, આત્મા કયો, પરમાત્મા કયો, જે તમારે કહેવું હોય તે, કૃષ્ણ કયો, હે ગુરુ દત્તાત્રેય કયો, XYZ તમારે જે કહેવું હોય તે, એ એક જ ઓમકારના બધા નામ છે, એક જ પરમપિતા પરમાત્માના અલગ અલગ નામ છે. જેને જે પ્રિય લાગ્યું એને એને જપ્યું, પણ જવાનું છે એક જ જગ્યાએ, ત્યાં જવાનું. જેમ તમે અત્યારે અમદાવાદ છો, બરાબર, માનો તમે મહેસાણાથી આવો તો અમદાવાદ તમારે આવવું હોય તો મહેસાણાથી પણ અવાય, ત્યાંથી અવાય, વડોદરાથી પણ અવાય, હે, પછી બાવળાથી પણ અવાય, રાજકોટથી પણ અવાય ને, બરાબર. પછી આમ અન્ય ઘણા બધા નંદુરબારથી પણ આવી શકો તમે, બધે ડાકોરથી પણ આવી શકો છો, પણ સરવાળે આ બધા રસ્તા અમદાવાદને જ મળે છે. એમાં બધા રસ્તાઓ અમદાવાદમાં જ પહોંચે છે. એમ અમદાવાદ તમે અહીં પરમપિતા પરમાત્મા સમજો અને અલગ અલગ જે નામો છે, જે રસ્તે તમે પરમાત્મા સુધી તમારે પહોંચવાનું છે તો તમે પહોંચી શકો છો, બરાબર. પણ સર્વપ્રથમ એક સાચા સંત આપણા જીવનમાં હે ગુરુ સ્વરૂપે આવે અને મુક્તિ મોક્ષનો માર્ગ બતાવે કે કઈ રીતે વિષય વાસના ઉપર કંટ્રોલ કરવું, કઈ રીતે મનને વશ કરવું, ક્યાં ધ્યાન ધરવું, કેવી રીતે ધરવું, એ આવે અને સોહમ ઉપદેશ નામમાં આપે, સોહમ નામ ઉપદેશમાં આપે, શ્વાસોશ્વાસની ક્રિયામાં કઈ રીતે ચલાવવું, અથવા તો ઓહમ આપે, હે, તો જ આપણે પાર પડી શકીએ છીએ. પણ સાચા સંતની વાત છે. હું ઘણીવાર કહું છું, જે ઇન્દ્રિયાતીત છે, વિષય વાસના રહિત છે, શીલવંત જે છે, સત્યનિષ્ઠ સદાચારી જે છે, આવા સંત જો મળે ને અને એ આપણા ગુરુ બને. પણ આવા સત્ય સાચા સંતો જાજા ભાગે ગુરુ બનતા જ નથી. શું કામ નથી બનતા? કે પાત્ર હોય ને તો જ એ શિષ્ય બનાવે, નહીંતર નથી બનાવતા. એ અત્યારના યુગમાં જેમ લાખો કરોડોની સંખ્યામાં ચેલિયું ચેલા મૂડી નાખે છે, તેમ સાચા સંત નથી કરતા. કારણ કે સાચા સંતને ખબર હોય છે કે મારી પાસે જે ભક્તિ ભજન છે એ આ શિષ્ય એ ભક્તિ ભજનના ઉપદેશને લેવાના અધિકારી છે કે નથી, આ પાત્ર છે કે નથી. એ પાત્ર અને કુપાત્રને જોવે છે, પછી એમાં પીરસે છે, એ સિવાય નથી પીરસતા. એ ધરતી જોઈને વાવે છે કે આમાં ઉગશે કે નહીં ઉગે. આડે ધડ એ ચેલ્યું ચેલા નથી બનાવતા, જે સાચા સંતો હોય ને એ, બરાબર. તમે ગમે એટલી વાર સંત પાસે જાઓ શિષ્ય બનવા માટે, છતાં તમને ના જ પાડે કે નહીં, હું ભાઈ ગુરુ થતો જ નથી. એવા તમે ધક્કા તમારે ચાલુ જ રાખવાના, તમને ના પાડે ને ત્યાં તમારે ધક્કા ચાલુ જ રાખવાના. સાચા સંતો પણ ના તો ઘણા પછી શું છે કે નાટક કરવામાં ખોટે ખોટું ના પાડે, બરાબર. એટલે એ પાછું વિવેક દોડાવવાનો, બુદ્ધિ દોડાવવાની, બરાબર. નકર જાણી જોઈને ના પાડે, એટલે તમને આકર્ષિત કરવા માટે. પણ સાચા સંતના લક્ષણો હું ઘણા ઓડિયોમાં બોલી ચૂક્યો છું, ઘણી ચેનલો ઉપર હાલે છે બે ચાર માથે, એની ઉપર તમે સાંભળી લેજો કદાચ, તો તમને ખ્યાલ આવી જશે કે સાચા સંતના લક્ષણો શું છે. બધું કહી દીધેલું છે. સાચા સંતની પાસે માત્ર ભાવ અને પ્રેમ જ હોય છે અને બીજી કોઈ વસ્તુ જરૂર હોતી નથી. ઘણીવાર હું આ બોલી ગયો છું, બરાબર. તો ભગત ઓમ તત્સતનો આ ગીતામાં મંત્ર છે, ગીતાનો મંત્ર છે ઓમ તત્સત.
એનો અર્થ શું થાય? તો આ મેં તમને એનો અર્થ મારી રીતે બતાવ્યો છે અને તમને જવાબ આપ્યો છે. આશા રાખું છું તમારા પ્રત્યેક તમને સમજમાં આવી જશે, બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.